અમુક લોકોને વાયુ, પિત્ત કે કફ ક્યારેય મટતા નથી. અમુક લોકો એવા પણ છે કે જેને ગેસ, એસિડિટી, કબજિયાત એનો પીછો નથી છોડતું. અનેક પ્રકારની દવા લઈ ચૂક્યા હોય છે, થાકી ગયા હોય છે, હતાશ થઈ ગયા હોય છે, છતાં એને અમુક રોગો મટવાનું નામ નથી લેતા. તો એના માટે આજે સરસ મજાની વાત કરવી છે. સુવા વિશે આપણે થોડોક પ્રકાશ પાડવો છે, તે કઈ રીતે સુવે છે, સુવાની સાચી પદ્ધતિ શું છે, એના કારણે પણ અમુક રોગો થઈ શકે છે અને સાચી સુવાની પદ્ધતિ છે તો તમને અમુક રોગો દવાઓ વગર મટી શકે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, એક તો જમ્યા પછી ક્યારેય ચાલવું ન જોઈએ, તરત જ જમીને તરત જ સૂવું ન જોઈએ. અને તમે જ્યારે સાંજે સૂવા માટે જાઓ છો ત્યારે અમુક લોકો તો એવા વિચિત્ર રીતે સૂતા હોય છે કે તમે એની કલ્પના પણ ન કરી શકો. ક્યાં ઊંધું પડીને સૂતા હોય છે, ક્યાં ટૂંટિયું વાળીને સૂતા હોય છે અને ક્યાં રાત્રે જે દિશામાં સૂતા હોય તો સવારે એની દિશા આખી ફરી ગઈ હોય છે અને એના સૂવાના કોઈ ધડિયો મેળ હોતો નથી. આવી પરિસ્થિતિમાં શું થાય છે કે તમે ઊંધું ફરીને સૂતા હશો, વ્યવસ્થિત સૂતા નહીં હોય, ત્યારે આપણા શરીરના નાના મોટા અંગો છે તે નારાજગી અનુભવે છે. એને કારણે ખાસ કરીને સૌથી વધારે બોજ આપણી હોજરીને પડે છે. પરિણામે ત્યાંથી રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. એટલે ઊંધું ફરીને ક્યારેય ન સૂવું જોઈએ. સૂવાની સાચી પદ્ધતિ છે ચત્તા સૂવું જોઈએ, આકાશ સામે મોં રાખીને ચત્તા શાંતિથી સૂવું જોઈએ અને ડાબે પડખે પડખું ફરીને પણ સૂવું જોઈએ. આ બે ટેવ તમે પાડી દેશો, ધીરે ધીરે તમે આ ટેવ પાડી દેશો તો તમને ગેસ, એસિડિટી, કબજિયાત, વાયુ, પિત્ત, કફ આ બધી સમસ્યાઓ તમને મટી શકે છે. અને આ બધી સમસ્યાઓ હશે તો મટવામાં તમે રાહત અનુભવશો, કારણ કે સુવાની સાચી દિશા, સાચી મેથડ એ ખૂબ જ પ્રભાવ પાડશે તમારી નિરોગીતા ઉપર. કારણ કે ડાબે પડખે તમે જો સૂશો તો ભોજન સરળતાથી પચી જાય છે, ગેસ નથી થતો. તમે ચત્તા સૂશો તો એ જ પ્રકારે ભોજન સરળતાથી પચી જાય છે અને ભોજન સરળતાથી પચી જાય તો એમાંથી વાયુ, પિત્ત કે કફ દોષ થવાના નથી. અને ભોજન સરળતાથી પચી જાય તો તમને કબજિયાતની સમસ્યા પણ થવાની નથી. પરંતુ જ્યારે તમે એક તો ભરપેટ ભોજન કરી લ્યો, ભોજન હંમેશા ભૂખ લાગી હોય એનાથી સહેજ ઓછું જમવું જોઈએ, પરંતુ આપણને મન ભાવતું હોય એટલે આપણે પેટ ભરીને ભોજન કરી લઈએ અને પછી તરત જ સૂવા માટે જઈએ. અને ઊંધું ફરીને આપણને સૂવાની ટેવ પડી છે, આપણને ખૂબ પસંદ છે, પરંતુ ઊંધું ફરીને તમે સૂવો તમારા શરીરના અવયવોને એ એક ટકા પણ પસંદ નથી. હંમેશા ચત્તું સૂવું કે ડાબા પડખે સૂવું એ જ તમારે સૂવાની સાચી મેથડ અને સાચી પદ્ધતિ છે. તો તમારા રોગ છે તે દવાઓ વગર પણ મટી શકે છે. પછી તમે સુવાના કોઈ મેળ ન હોય અને પછી બધું જ તમે દવાઓ ઉપર છોડી મૂકો છો. આયુર્વેદિક દવા લેતા હોય તો આયુર્વેદિક, હોમિયોપેથિક દવા લેતા હોય તો હોમિયોપેથિક અને એલોપેથી દવા લેતા હોય તો એલોપેથી દવા, આની ઉપર તમે બધું છોડી મૂકો છો કે ભાઈ દવાઓ લઈએ છીએ સારું થઈ જાય છે, પરંતુ તમારે પણ થોડીક અમથી મહેનત કર લેવી પડશે અને થોડીક ધગશ રાખવી પડશે, તો રોગો મટવામાં ખૂબ જ સરળતા રહેશે અને રોગો ઝડપથી મટી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.